પોઝિટિવ ચેકિંગ છે અત્યારે તો એવું લાગે છે કે કંઈક પગલા ભરાશે આવે છે બાકી સ્થિતિમાં તો તમને કીધું કે અમુક જગ્યાએ પરવાનગી મળી જાય છે લઘુમતી બહુમતી બહુમતી લઘુમાંથી જે ન થવું જોઈએ અત્યારે તો પોઝિટિવિટી લાગે છે ના વિજયભાઈ રૂપાણી સાહેબના કહેવાથી આ મીરાણી સાહેબ અતુલ પંડિત સાહેબના જે અમુક પ્રયાસો છે તે પ્રમાણે કડક કાયદાનું પાલન થવું જોઈએ જેથી કરીને અસરદારો નું મિનિંગ જે છે એ જળવાઈ રહે હા અમુક બાબતમાં થાય છે હા એ અગાઉ થઈ ગયા છે રહેવા કઈ તકલીફ નથી અમારે જૂના બધા ભાઈચારા છે એમાં તકલીફમાં કઈ નથી પણ જે નવા આવે છે એમાં અમુક હોય છે જે અમે કલેક્ટર સાહેબ ને રજૂઆતમાં લેખિત માં જાણ કરી છે છે અમારા કે ભાઈ આ રીતે કઈ રીતે પરવાનગી મળે છે એમ બરાબર ને મેન તકલીફ તો આજ છે પરવાનગી મળી કેમ જાય છે જેમ આગળ મેં કીધું કે આમાં કોનો શું વાંક છે એ આપણને કઈ ખબર નથી પડતી બાકી પરવાનગી મળી જાય છે એ સો ટકાની વાત ચુસ્તપણે પાલન થવું જોઈએ માંગ માં તો દરેક નાગરિક એક જ માંગ હોય ચુસ્તપણે પાલન થવું જોઈએ